જાનનું જોખમ હજી કાલે જ મને ધમકી આવેલી છે કે ભાઈ મારી નાખવાનો છે અમે તો લુખા છીએ અમને કંઈ ફરક નહીં પડે અમે ઓલરેડી સસ્પેન્ડ છીએ કે જ્યારે સિસ્ટમ મને ફાઇટ આપ્યું હોય ને ત્યારે કોટની બહાર પણ લડવું પડે એને અત્યંત અનિવાર્ય છે આ પોલીસની જે આ બાતમી છે હપ્તા અફુરી ક્યાં ક્યાં જગ્યાએ કઈ કઈ જગ્યાએ ચાલે છે મને કોણ આપે જે ઈમાનદાર પોલીસ કર્મચારીઓ ખાતામાં બેઠા છે એ જ મને આ માહિતી આપે છે અને જો મ્યુલ બોગરાને બધું કરવાનું છે તો પછી એસીબી શું કામની તો ગૃહ ખાતું શું કામ શું પોલીસ વિભાગ શું કામ હાજર એ સાહેબ વિનોદભાઈ હતા એમને મેં રજૂઆત કરી કે કાળા કાશ ની રમ પ્લેટ વગર ની દંડ લો કોઈ દંડ વસૂલ કર્યો ના કેમ કેમ કે બે એકતા નડી જાય છે તકલીફ એ પડે છે કે જો હું લાઈવ ના કરું ને તો કદાચ હું ગુંડો જાહેર થઈ જાઉં તો મારી સામે ના એ હોય એવી મોટી એફઆઈઆર દાખલ થઈ જાય ને મને પાછા મંદર નાખી દેવા सोले फिल्म में गब्बर बोले छे कि रात को जब बच्चा रोता है तो माँ कहती है कि सो जा नहीं तो बेटा गब्बर आ जाएगा इस प्रकार सूरत में जो काला कांच वाली कोई कार पुलिस कर्मियों ने दिखाती होए तो लोग को यूं कहता होए कि काला कांच गाड़ी ना खो नहीं तो मेहुल बोगरा आवी लोस मेहुल बोगरा सूरत की शख्सियत पहला सूरत मेंच फेमस था પછી गुजरात में થયા ગુજરાતી ભાષાનો યુઝ કરે છે ખાસ કરીને પોલીસની જે કાળા કાચવાળી કારો હોય છે એમને લાઈવ કરતા હોય છે તો હવે મેહુલભાઈ હિન્દીમાં પણ વાત કરે છે એટલે હવે મેહુલ બોગરાની જે પોપ્યુલરિટી છે એ નેશનલ લેવલ પર થઈ ગઈ છે મેહુલ બોગરા મારી સાથે છે એમની સાથે વાત કરીશું મેહુલભાઈ ગુજરાત તક પર આપનું સ્વાગત છે મેહુલભાઈ આ લાઈવ કરવાનું અને જે અટેક આપના પર બે થયા છે તો આ ક્યાંથી શરૂઆત કરી કઈ રીતે શરૂઆત કરી આમાં કેવું છે કે પેલેથી ફોર્થ હતું થી વકીલ બનવું છે અને વકીલ બન્યા પછી જ્યારે અમે આવ્યા મતલબ કોર્ટ પ્રેક્ટિસ કરી રેવન્યુ પ્રેક્ટિસ કરી કચેરીઓમાં ગયા ત્યારે ખબર પડી કે દેશની અંદર ભ્રષ્ટાચારનો એક સડો બેસેલો છે કે વ્યક્તિઓ પૈસા આપે તો જ એના કામ થાય બાકી ધક્કા ખાવાના સાહેબ નથી પાંચ વાગે આવજો કાલે આવજો આ સિવાય કોઈ વાતો થતી નથી તો ડિસાઇડ કર્યું કે આને જો કોઈ ફાઈટ આપી શકે ને તો એક કાનૂનનો જાણકાર જ આપી શકે તો એ ડિસાઇડ કર્યું ને એ મુજબ આપણે મુહિમ ચાલુ કર્યું વર્ષ બે હજાર વીસમાં મેં મારો ફર્સ્ટ વિડીયો બનાવ્યો હતો જેમાં એક એફઓપી એટલે કે ફ્રેન્ડ ઓફ પોલીસ જે એક સામાન્ય વ્યક્તિ હોય છે એને પણ પોલીસના મળતીઓ એને સાથે રાખતા અને હપ્તા વસૂલી કરતા સીમાડા નાકા પણ તો જે પહેલો મારો વિડિયો છે જે મેં અવાજ ઉઠાવ્યો હતો જ્યારે એફઓપીનો જવાન વાહન ચાલકોને રોકતો હતો જે એનો કોઈ પણ પ્રકારે અધિકાર નથી પાસોદરા ટેક્સટાઇલ માર્કેટ સરદાર માર્કેટ રોડ આ તમામ જગ્યાએ જ્યાં ચોકીઓ હતી નિયોલ ચેકપોસ્ટ તમામ જગ્યાએ રેડ પડે છે તમામ જગ્યાએ જે પોલીસ એના દલાલો રાખીને હપ્તા ઉઘરાવતી હતી એ તમામ જગ્યાએ હપ્તા બંધ કરાવ્યા છે જે પ્રાઇવેટ રિક્ષાઓમાં ખાનગી કપડાં પહેરી અને હપ્તા વસૂલી સુરતમાં થતી એ સુરતના એક એક ખૂણેથી અત્યારે હપ્તાખોરી બંધ કરાવી છે આ મુહિમ આપણે આગળ વધારી છે લોકો પણ જાગૃત થઈ રહ્યા છે અને એનું જ આ પરિણામ છે કે હાલ ભ્રષ્ટાચારી અને બેમાની નામે સુરતમાં શૂન્ય છે એટલે કોઈ પણ પ્રકારની ભ્રષ્ટાચારી ચાલતી નથી ને જ્યાં સત્તાનો દુરુપયોગ થાય છે જેમ કે આ કાળા કાચ છે નંબર પ્લેટો ના રાખવી જે પોતાને તો ના રક્ષકો થઈને કાયદાઓને ગજવામ રાખે છે એમની સામે પણ અવાજ ઉઠાવીએ છીએ અને એમાં પણ એક જાગૃતતા આવી રહી છે અને રેશિયો અત્યારે ઓછો થતો રહે છે એને પણ શૂન્ય કરીને રહીશું આ કામની અંતર્ગત આપને ઉપર અટેક બી થયા છે તો એક પ્રોફેશન વકીલ આપ છો તો આ કામ શોભે છે કરું આ કામ શોભે ના શોભે તો અલગ વાત છે પણ વસ્તુ એ છે કે જયારે સિસ્ટમને ફાઇટ આપવી હોય ને ત્યારે કોર્ટની બહાર પણ લડવું

કોર્ટમાં લડત આપવાથી આ બે ભ્રષ્ટાચારી ખતમ નહીં થાય ભ્રષ્ટાચાર જે વ્યક્તિ છે ને એને ઓન રોડ એક્સપોઝ કરવો ને અત્યંત અનિવાર્ય છે એનું સોશિયલ એનું મોરલ ડાઉન કરવું ને અત્યંત અનિવાર્ય છે રીઝન એ છે કે જે બેમાનીને જે ભ્રષ્ટાચારી કરતો હોય પણ સોશિયલ મોરલ લઈને તો એથી જ ફરતો હોય કે ભાઈ અમે બહુ દૂધથી ધોયેલા છીએ પણ જ્યારે એની હકીકત સમાજ સામે જાય ને ત્યારે એને નીચું જોયા જેવું થાય એને અંદરથી અફસોસ થાય કે નહીં આ ભ્રષ્ટાચારી મારે બંધ કરવી જોઈએ અને એટલા માટે આ લોકોને સોશિયલી એક્સપોઝ કરવા અત્યંત અનિવાર્ય છે ને એટલે આપણે ઓન રોડ પણ ફાઇટ આપીએ છીએ તો પોલીસ જે મોસ્ટલી અમે જોયું છે કે કાળા કાચની જે કારો એને ટાર્ગેટ કરો છો આપ અને જે પોઈન્ટ પર જે લોકો પૈસા ઉઘરાવતા હોય કે નહીં ઉઘરાવતા હોય કે વાહનો રોકતા હોય એવા લોકોને આપણે ટાર્ગેટ કર્યા છે તો એ કેટલા મોટા ભ્રષ્ટાચારી આપને લાગે છે કારણ કે ભ્રષ્ટાચાર તો અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં બીજે પણ ખૂબ મોટા પાયે છે રાઈટ આ પ્રશ્ન અવારનવાર મારી ઉપર આંગળી ઉઠ્યો છે કે માત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ જ કે ભ્રષ્ટાચાર તો મહેસૂલમાં પણ થાય ને તમામ વિભાગોમાં થાય છે દરેક કોઈ વિભાગ દૂરથી ધોયેલો નથી તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે પણ વસ્તુ મને એ પણ એક ખૂચે છે કે આ પ્રશ્ન મને શું કરવા પૂછવામાં આવે છે હું વકીલ છું છું કાયદાનો જાણકાર મને એવો કોઈ વ્યક્તિ નથી દેખાતો જે પોલીસની આંખમાં એનો ભ્રષ્ટાચાર છે એ ખોટું કરતો હશે તો કહી શકશે હું કાયદાનો જાણકાર છું એટલે હું કહી શકું છું અને રહી વાત અન્ય ડિપાર્ટમેન્ટની ને તો એની માટે તો એસીબી છે જ એન્ટી કરપ્શન બ્યુરો જે પોલીસ ખાતાનો જ એક વિભાગ છે તો એની માટે પોલીસ ખુદ રેડ પાડે એ મિહુલ બોગરા શું કરવા પડે મિહુલ બોગરા કેટલી જગ્યાએ પહોંચી શકશે અને જો મિહુલ બોગરાને જ બધું કરવાનું છે તો પછી એસીબી શું કામની તો ગૃહ ખાતું શું કામનું શું પોલીસ વિભાગ શું કામ નો તો એ કામ એમને કરવા દો એસીબી છે અન્ય વિભાગોમાં રેડ પાડે ભ્રષ્ટાચાર પકડે બધા કામ કરે

તો હું પોલીસ વિભાગને જાણ કરું અને પોલીસ વિભાગ જ આવીને એનો દંડ ફાડે મતલબ શું થાય કે મોટર કલમ સેન્ટર મોટર વ્હીકલ વેહિકલ ઓગણચાલીસ કર્મચારી હોય એ જ દંડ વસૂલ કરી શકે તો મારું નથી તમે નેતાઓની ગાડીઓ ઊભી રાખો કેમ તમે નથી ઊભી રાખી શકતા તમે નેતા ને છોકરાની કાળાકાજ વાળી ગાડીઓ છે એ ઊભી રાખવાની ક્ષમતા ધરાવો છો જો તમે સ્વતંત્ર કામ કરો છો જો તમને પ્રમોશનની લાલચ નથી તમે નેતાઓ નેતાઓની પગપૂંજી હોવો જોઈએ ના કે એમનો મારા પર હોવો જોઈએ તો પોલીસ વિભાગને સક્ષમ બનવાની જરૂર છે આમાં કોઈ પોલીસ નું મોરલ ડાઉન થતું નથી આમાં પ્રજાનું મોરલ ડાઉન થાય છે જ્યારે પણ થાય છે ને ત્યારે કે જ્યારે પોલીસને એફઆઈઆર નોંધવા ધક્કા ખાવા પડે પોલીસ જ્યારે કાયદાની એક વિભિન્નતા જોવે કે પોલીસ કર્મચારીઓ કાળા કાચવાળી ગાડી અમારે તો કે દંડ ફાટે તો આમાં લોકોનો મોરલ ડાઉન થાય છે છે હમણાં એક મેસેજ વાયરલ થઈ રહ્યો કે પોલીસ કોઈના બાપની જાગીર નથી અને એક જશે તો બીજો આવશે આમને શરમથી ડૂબી મરવું જોઈએ જે આવા મેસેજ વાયરલ કરે રીઝન માત્ર એક છે કે તમે શું સાબિત કરવા માંગો છો કે ભ્રષ્ટાચારીઓ બેમાનો સત્તાનો દુરુપયોગ કરવાવાળા છે પોલીસ એમના બાપની જાગીર છે એ મન ફાવે એમ કરશે એ સસ્પેન્ડ થશે તો બીજું આવીને ભ્રષ્ટાચારી અને બેમાની કરશે ના મારું કોઈ પોલીસ વિરુદ્ધ નથી મારું બેમાનો વિરુદ્ધ છે એક ક્લિયર કન્સેપ્ટ છે જે હું આપના માધ્યમથી કહું છું કે આજ દિન સુધી કોઈ પોલીસ કર્મચારી છે એનો ખોટો વિડિયો મેં વાયરલ કર્યો હોય એક વિડિયો મારા સોશિયલ પ્રોફાઇલ પર બતાવો નહીં પોલીસ એના દલાલો સાથે હપ્તાખોરી કરતા હોય એના વિડીયો હશે અને પોલીસ જ્યારે ખુદ કાયદાનું ઉલ્લંઘન કરતા હોય એના વિડીયો હશે તો એ શું ખોટું છે મારા સોશિયલ પ્રોફાઇલ પર તલાટીનો પણ વિડીયો છે કલેક્ટરનો પણ વિડીયો છે નાયબ કલેક્ટરનો પણ વિડીયો છે એસીપીનો વિડીયો પણ છે અને ડીસીપીનો પણ વિડીયો છે તો આનાથી ઉપરી કોઈ અધિકારી આવતો નથી રાઈટ કોઈ ક્યાંદાસ એવું કીધું કે નાના પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરે છે તો એસીપીનો જેડે શેખનો વિડીયો પણ છે ડીસીપીનો પણ વિડીયો છે કલેક્ટરનો પણ છે મહીસાગર નાઇબ કલેક્ટરનો પણ વિડીયો છે અને તલાટીનો પણ વિડીયો છે તો તમામ વિભાગમાં આપણે કરીએ છીએ મારી ડીલિંગ જુડિશિયરી આરે વધારે પોલીસ સાથે વધારે તો પોલીસના વિડીયો વધારે હોય છે પણ એ કોના

કે ભાઈ આવડો અમારો પોલીસ કર્મચારી છે ને એ હપ્તા વસૂલે છે એ ખોટું કામ કરે છે એ તો પોસિબલ નથી ને કારણ કે સિસ્ટમ આપને એવી ખબર છે નીચેથી લઈને ઉપર સુધી કયા પ્રકારે સિસ્ટમ ચાલી રહ્યો છે હવે સવાલ એ છે કે મેહુલભાઈ સારું કામ કરે છે પબ્લિક આપી ફ્રેન્ડ ફોલોઈંગ બી ખૂબ જબરદસ્ત છે સોશિયલ મીડિયા પર સવાલ એ છે કે જે સ્ટાઇલ છે આપની કામ કરવાની સમજી લો કે હમણાં હડિયાની જે ગાડી આપે કાળા કાચવાળી બતાવી તો એ ફોટો પાડીને એને તમે કંટ્રોલ રૂમ નંબર પર જે બી આવતા હોય એના પર ફરિયાદ કરીને પણ કરી શકો પણ એને ફેસબુક લાઈવ કરવું કેટલું જરૂરી છે બહુ અગત્યનો પ્રશ્ન પૂછ્યો છે ને એનો હું તમને સ્પષ્ટ જવાબ આપું છું કે તમે કદાચ એવું કહેતા હોય કે મેહુલભાઈ તમે સ્થળ ઉપર ઉભા રહી અને ત્યાં પોલીસ કર્મચારીને રજૂઆત કરીને દંડ પણ વસૂલ કરાવી શકો ઉપર કંટ્રોલ રૂમમાં ફોન કરીને પણ વસૂલ કરાવી શકો તો તમને હું એક સ્પષ્ટ જવાબ એ આપવા માંગુ છું કે જો ચાલુ ફેસબુક માં એ પોલીસ બેમાન પોલીસ કર્મચારી મારી ઉપર હુમલો કરવાની ક્ષમતા ધરાવતો હોય તો જો મેં ફેસબુક લાઈવ ના કર્યું હોય તો મારી એ સ્થળ ઉપર શું હાલત થઈ શકે એક વિચારવાનો પ્રશ્ન છે મેં ફેસબુક લાઈવ ના મારે કોઈ પ્રસિદ્ધિની જરૂર છે ના મારે અન્ય કોઈ વસ્તુની જરૂર છે ફેસબુક ની પણ મને જરૂર નથી તો કાળા ગાડીઓ બંધ બંધ દો હું લાઈવ કરવાનું કરી વસ્તુ માત્ર એ એ છે કે ને માત્ર મારી પોતાની સલામતી માટે હોય છે કેમ કે મારી હારે કોઈ અણબનાવ ના બની જાય મારી હારે કોઈ અણબનાવ બનાવે તો મારી પાસે એનો ક્લિયર પુરાવો હોવો જોઈએ કારણ કે જનતા છે ને એ જ જજ છે એ જ નક્કી કરશે સાચું શું છે અને ખોટું શું છે તો મારી પોતાની સલામતી તો મારે જાળવવી કે નહીં એટલા માટે મારું ફેસબુક લાઈવ હર હંમેશા માટે ચાલુ હોય છે જ્યારે હું બેમાનો સામે ફાઇટ આપું ત્યારે તમે જોઈ શકો છો કે એ પોલીસ કર્મચારી જે જે કાયદાનો ભંગ કરતો હતો જે જગ જાહેર છે કે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ ના રાખવી જોઈએ ડીજીપી નો પરિપત્ર છે તો એને શું કર્યું એને સ્થળ ઉપર દંડ ભર્યો નહીં અને રહી તમે રજૂઆત કરવાની કહો છો તમે એ સ્થળ ઉપરથી સો કંટ્રોલ રૂમમાં ફોન કર્યો તો કોઈ રિસીવ કર્યો ના રિસીવ કર્યો મેં એ સ્થળ ઉપરથી ડીસીપીસી શ્રી અનિતા વાનાડીને ફોન કર્યો હતો રિસીવ કર્યો ના રિસીવ કર્યો મેં એ સ્થળ પર

કે ભાઈ આ બધાની કાળાકાસ્ટની ગાડીઓ બતાવે તો આ અલગ અલગ બીજા કે સવાલ અહીંયા એટલે જ આવે છે હું એટલે માટે પૂછું છું કે આપ અત્યાર સુધી પોલીસને ટાર્ગેટ કરતા રહ્યા છો તો નેતાઓની ગાડી હોય કે વકીલોની ગાડી હોય કે પત્રકારોની ગાડી હોય એમને ટાર્ગેટ કરી છે ક્યારે નેતાઓ પત્રકાર આ બધી મારી ઓથોરિટી નથી એની માટે પોલીસને સ્પેસિફાઈડ પાવર મળે છે કે નેતાઓની પત્રકારોની વકીલોની ગાડી છે એને રોકે અને હું અહીંથી આહવાન આપું છું કે તમે જ્યારે પણ નેતાઓની પત્રકારની કે વકીલોની ગાડી રોકો મને એનો વિડીયો મોકલજો અથવા મને સ્થળ ઉપર બોલાવજો હું એનો વિડીયો મૂકીશ રાઈટ તો પોલીસ માટે પાવર છે હા એ નહીં પોલીસ માટે પણ મને પાવર નથી એટલે શું હું કહું છું કે હું ક્યારેય મેમો નથી બનાવતો હું સ્થળ પર જય અને જે તે હાજર પોલીસ કર્મચારી હોય એને બોલાવી અને એનો દંડ એ પોલીસ કર્મચારી પાસે જ વસૂલ કારણ કે એ પાવર મારો નથી એ પાલસ માત પાવર માત્રને માત્ર પોલીસ કર્મચારીઓનો છે તો હું એ પણ કહું છું કે જ્યારે વકીલોની ગાડી તમને કાળાગાછવાળી દેખાય મને ઇન્ફોર્મ કરો હું એનો પણ વિડીયો મૂકીશ રાઈટ નેતાઓની ગાડી તમે દંડ ભરાવો નેતાઓની જ્યારે ગાડી ઊભી રાખીને તો આનો મતલબ શું થાય પક્ષપાત કોણ કરે છે હું નથી કરતો એનો મતલબ એવો છે કે પક્ષપાત પોલીસ કરે છે કે જાહેર છે એની પાસેથી દંડ લેવાનો તમારા નેતાઓ છોકરા પાસે દંડ નથી લેવાનો તમારે વકીલો પાસેથી દંડ નથી લેવાનો તમારે પત્રકાર દંડ નથી લેવાનો ગાડીનો પણ આજ રીતે દંડ કરાવી શકે નહીં કરાવી શકે જો પોલીસનો કરાવતા કરાવતો હતો હું કંટ્રોલ રૂમમાં ફોન કરીને જાગૃત નાગરિક તરીકે માહિતી આપી શકું કેમ ના આપી શકું કે ભાઈ અહીંયા નેતાની ગાડી છે કાળા કાચ વાળી છે આનો દંડ વસૂલો પણ હું તમને ખાતરી આપું છું કે હું કંટ્રોલ રૂમમાં માહિતી આપીશ તો તમને શું લાગે છે નેતાની ગાડીનો કાળા કાચ નો દંડ વસૂલાશે પોલીસ કર્મચારી એ દંડ વસૂલશે આપણે એક પ્રશ્ન છે અને વિચારવા જેવી બાબત છે આજી રીતે આ પોલીસને ટાર્ગેટ કરતા રહ્યા છે એના કારણે ક્યાંક ને ક્યાંક આપણે સોશિયલ મીડિયા યુટ્યુબ કેમ કે આપણો ફ્રેન્ડ ફોલોઈંગ જેમ મેં પહેલાં કીધું વધારે છે એને પોલીસ વિરોધી પણ ગણવામાં આવી રહ્યા છે તો એને લઈને તમારે શું કહેવું છે અમે ક્યારેય પોલીસ વિરોધી છે જ નહીં પોલીસની સુરક્ષા ના હોય ને ત્યારે તો અમે આ ઓફિસની અંદર પણ શાંતિથી બેસી ના શકીએ વસ્તુ માત્ર એ છે કે મારી લડાઈ માત્ર બેયમાનો અને સત્તાના દુરુપયોગ કરવાવાળા લોકો પર છે પણ આને શું કહેવાય કે જે બેયમાનો છે ને એક અલગ એંગલ આપે છે આ પોલીસની જે આ બાતમી છે હફતાખોરી ક્યાં ક્યાં જગ્યાએ કઈ કઈ જગ્યાએ ચાલે છે એ મને કોણ આપે જે ઈમાનદાર પોલીસ કર્મચારીઓ ખાતામાં બેઠા છે એ જ મને આ માહિતી આપે છે હું તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં નોકરી નથી કરતો તો એમને મારી પ્રત્યે પ્રેમ છે મારી પ્રત્યે લાગણી છે ત્યારે જ આપે છે ને તો જે ઈમાનદાર લોકો છે એમને સો વાર સલામ છે પણ એના માટે એના નામ ઉપર ઈમાનદાર લોકોના નામ ઉપર બેમાનો જો ચરી ખાવા માંગતા હોય કે ભાઈ નહીં મેહુલ બોગરા પોલીસ વિરોધી છે તો એ ખૂટી વાત છે તદ્દન હું એને વિખોડું છું માત્ર ને માત્ર બેમાનો વિરુદ્ધ છું ને એને ક્યારેય છોડવાના નથી ભાઈ એમ પણ કહેવામાં આવ્યું કે પબ્લિક સિટી માટે કરો છો અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થી આપણને લાખો રૂપિયાની કમાણી થાય છે અને એટલા માટે લાઈવ કરો છો આપ શું સાચું છે જો હું તમને એક ઉદાહરણ આપીશ આના માટે કે એક હડકાયું કૂતરું હોય એના મોઢામાં ગમે એટલી તમારી હારી ભાવતી મીઠાઈ હોય કોઈ છીનવી લઈ ગયું તો એના મોઢામાંથી હાથ નાખીને કોઈ લેવાની કોશિશ કરે નહીં કેમકે કરડી જાય તો તકલીફ પડે સેમ સિમિલર સિચ્યુએશનમાં હું તમને એમ કઉ છું કે પોલીસ વિભાગ એક સક્ષમ વિભાગ છે એની સામે કોઈ બાહ ચડાવે એવી પબ્લિસિટી માટે પબ્લિસિટી માટે તો અત્યારે ફૂડ બ્લોગિંગ એ બધા કરે છે અત્યારે ઇન્કમ માટે બધા કપલ વિડીયો બનાવે છે અને ઘણા બધા એકસ્ટ્રા સોર્સિસ છે જીમ એ કરે છે એના વિડીયો બનાવે છે તો કોઈ વ્યક્તિ સક્ષમ જે અત્યંત પાવરફુલ ઓથોરિટી છે પોલીસ વિભાગ એની સામે માત્ર ને માત્ર પૈસા અને પબ્લિસિટી માટે સામો પડે એવું તમે કોઈ તર્ક ના લગાવી શકો કારણ કે એમાં કેટલું જાનનું જોખમ છે એ મેહુલ બોગરા જાણે છે સવારથી સાંજ સુધીમાં કેટલા ધમકીભર્યા ફોન આવે છે કેટલા હુમલા થાય છે એ મેહુલ બોગરા જાણે છે કોઈ પોતાના જાનનું જોખમ લઈ અને પ્રસિદ્ધિ મેળવવા કે પૈસા કમાવાનો ધંધો નહીં કરે અને એવું નથી હું બેરોજગાર છું મારી પાસે વકીલાતની ડિગ્રી છે મારી પાસે હજારો કેસ છે જેમાંથી મને સારી એવી આવક મળે છે અને રહી વાત યુટ્યુબની આવકની તો હું એ સ્પેસિફાઈડ કહું છું કે જેટલી યુટ્યુબની આવક આવે છે કદાચ કોઈને જોતી હોય તો હું મારા લાઈફ ટાઈમ યુટ્યુબ ઇન્કમ બતાવી દઈશ અને હું એમાંથી કેટલું મેં ડોનેશન કર્યું છે યુટ્યુબની ની ઇન્કમ થી ડબલ ડોનેશન થાય છે આ ઓફિસ ની અંદર થી અમે ક્યારેય ડોનેશન સ્વીકારતા નથી હજારો લોકો દાન દેવા માટે ફોન કરે અમારે રૂપિયાની જરૂર નથી એટલે સ્પષ્ટ એ કહેવા માંગુ છું કે પૈસા માટે ક્યારેય કામ કર્યું નથી અમને અમારું વકીલાત છે એની ઉપર અમને ગર્વ છે ને એમાંથી અમારે સારી એવી કમાણી થઈ જાય છે અમારી યુટ્યુબ ફેસબુક ની કમાણીની જરૂર નથી અને કદાચ આ એક તર્ક માની પણ લઈએ ચાલો તો હું કોઈના ઉપર હાથ ચલાવીને કોઈને ગાળી ગલોચ કરીને કોઈના ગજવામાંથી તોડીને તો નથી લેતો ને એ તો યુએસએ જે કેલિફોર્નિયા યુટ્યુબ ચાલે છે એ લોકો પૈસા મને મોકલે છે એડ રેવન્યુ મારફતે મેં કોઈને ગાળ દઈને પૈસા લીધા મેં કોઈનો તોડ કરીને પૈસા લીધા નહીં તો તમે કમાવો હું તો એ કહેવા માંગુ છું જો તમને પૈસા મળતા હોય ને તમે તોડના ધંધા બંધ કરી દેવા માંગતા હોય ને તો યુટ્યુબની ચેનલો ચાલુ કરો અને એમાંથી પૈસા કમાવો જાય જનતાને લૂંટવાના ધંધા બંધ કરી દો પણ મેહુલભાઈ એ પણ પ્રશ્ન આવે છે આપની જે સ્ટાઇલ છે આ જે દંડ ભરાવવાની પોલીસને રોકવાની આ સ્ટાઈલ કેમ કે કાયદા વિરોધી નહીં લાગતે કે એટલા માટે જ તમારી વિરુદ્ધ ગુનો દાખલ પણ થાય છે સ્ટાઈલ સ્ટાઇલમાં કદાચ તમે વિડિયો જોયો છો ને ત્યારે શરૂઆતમાં જ આપણે સ્પષ્ટ અને નોર્મલ આજ દિનના અત્યાર સુધીના વિડીયોમાં મારી શરૂઆત હંમેશા નોર્મલ જ હોય છે કે તમે આ કાયદાનો ભંગ કર્યો છે તમે દંડ ભરી દો તમે એવું ના જોયું કે એ ગાડીમાંથી ઉતરીને મારી સામે તું ક્યુ આપણે ભાજી પકાર હું એમને આપ કહી રહ્યો છું એ મને તું તડાક કહી રહ્યા છે તો તમને એવું લાગે છે છે કે પોલીસ ખાતામાં જાહેર જનતા સાથે કેવું વર્તન થાય તમને ખ્યાલ હશે તોછળું વર્તન તું તડાક કરવી ગાળી ગલોચ કરવી તો એનાથી પણ ખરાબ વર્તન મેહુલ ભોગરા કરતો હોય ના ક્યારેય નહીં અને એ મને વકીલ તરીકે શોભે પણ નહીં અને હું કહી પણ ના શકું માત્ર કહેવાનું અહીંયા તકલીફ શું પડે છે કે હાલ મિહુલ બોગરાને લીધે જાહેર જનતા જાગૃત થઈ રહી છે જાહેર જનતા જે રસ્તા પર ખોટું થતું હોય કોઈ પોલીસ કર્મચારીની નેમ પ્લેટના હોય તો પૂછતો થયો નેમ પ્લેટ કેમ નથી યુનિફોર્મ કેમ નથી પહેર્યો તમારો હોદ્દો શું છે આ પ્રશ્નો અત્યારે ખૂચી રહ્યા છે આજ દિન સુધી કોઈ પોલીસ કર્મચારીને પૂછવાની હિંમત ધરાવતું નહોતું અત્યારે લોકો કાયદા પ્રત્યે જાગૃત થયા છે અને પ્રશ્નો પૂછતા થયા છે તો એ પ્રશ્ન પૂછે છે ને અત્યારે ખૂચી રહ્યું છે કે ભાઈ નહીં અમને પ્રશ્ન પૂછવાવાળા જાહેર જનતા કોણ પણ નથી આવો ઈગોહર્ટ શા માટે તમે સેવા માટે નોકરી લો છો ને તો તમે એ ક્ષમતા કેમ નથી રાખી રાખી શકતા કે અમને જાહેર જનતા પ્રશ્ન પૂછી શકે અને અમે અમારી જવાબદેહી છે અમને એના માટે પગાર મળે છે તો એના માટે ઈગો હર્ટ ના કરવાનો હોય એના માટે તો પોતાની નૈતિક ફરજ સમજવાની હોય અને જાહેર જનતાને જવાબ આપવાનો હોય તકલીફ એ નથી કે મેહુલ ભોગરા એમને જોરથી કહે છે તકલીફ એ પડે છે કે એમનો ઈગો હટ થાય છે કે અમારી સામે બોલવા વાળા તમે કોણ કેટલાક વકીલ મિત્રો પણ વિડીયો એને જારી કર્યા છે અને કહ્યું છે વકીલોનું આ કામ નથી રોડ પર રસ્તા પર રોકવાનું વકીલોનું કામ છે કોર્ટમાં પ્રેક્ટિસ કરવાનું અને કાયદાનો ક્યાંય ભંગ થતું એની ફરિયાદ પણ લીગલી બે પર કરવાની તો એને લઈને તમારે શું કહેવાનું કારણ કે આપણે લઈને કોઈ પ્રશ્ન ઉઠી રહ્યા છે કે મેહુલ બોગરા ક્યારે કોર્ટમાં પ્રેક્ટિસ કરવા નથી આવતા અને આ વિડીયો બનાવીને પૈસા કમાય છે વર્ષ બે હજાર અઢાર થી મારી એડવોકસી ની ડિગ્રી આવી છે વર્ષ બે હજાર અઢાર થી લઈને વર્ષ બે હજાર વીસ સુધી અમે સતત કોર્ટ પ્રેક્ટિસ કરી છે એ કદાચ આપણે તમારામાં ઈ કોર્ટ નામની એપ્લિકેશન આવશે એમાં મારું નામ લખજો બોઘરા કરીને સર્ચ કરશો એટલે મારા કેટલા કેસો છે એ તમને બતાવશે પહેલી વાત બીજી બાબત કે વાત એવી થાય કે આજ દિન સુધી એક ફરિયાદ થાય અને એ લેખિતમાં આપવી જોઈએ અને એના ઉપર કાર્યવાહી થઈ જોઈએ તો મેં સીધા લાઈવ નથી ચાલુ કર્યા મારું પહેલું લાઈવ બે હજાર વીસમાં મેં મૂકેલું વર્ષ બે હજાર અઢાર ઓગણીસ અને વીસ બે વર્ષ મેં બધી લેખિત ફરિયાદ કરી છે જેનો બંચ અત્યારે ફાઇલ કદાચ હું કઢાવું તો તમને બતાવી શકું એસીબીમાં ડીસીબીમાં જ્યાં ચા ભ્રષ્ટાચાર થયા હોય આજ દિન સુધી મને એનું રિઝલ્ટ નથી મળ્યું આજ દિન સુધી જે બે હજાર અઢારમાં મેં ફરિયાદ કરેલી પણ જ્યારથી મેં લાઈવ ચાલુ કરવાનું ચાલુ કર્યું ને એના એના લાઈવ મૂક્યાના બે અઠવાડિયાની અંદર મને રિઝલ્ટ મળે છે તો શું માનવાનું આપણે લેખિતમાં કાર્યવાહી કરીએ એનું રિઝલ્ટ મળે કે જે સોશિયલી મુદ્દો જાય એનું રિઝલ્ટ મળે હું સો ટકાની ખાતરી આપું છું કે જે પબ્લિક ડોમેનમાં મુદ્દો છે ને એનું રિઝલ્ટ જલ્દી આવે લેખિતમાં ફરિયાદો કરવા થી એ માત્ર ને માત્ર ચોપડામાં ફાઇલોમાં અરજી પડી રહી છે એમાં કોઈ કાર્યવાહી થતી નથી રાઈટ અને રહી વાત માત્ર કોર્ટ પ્રેક્ટિસ કરવાની તો અમે કોર્ટમાં તો પ્રેક્ટિસ કરીએ જ છીએ પણ મેં કીધું ને કે ગાંધીજી નહેરુ જો માત્ર ને માત્ર કોર્ટમાં જ લડ્યા હોત ને તો આઝાદ ન થયો હોત એમાં ભ્રષ્ટાચારીઓ બે માની સામે આઝાદી જોઈએ છે ને તો રોડ ઉપર આવીને લડવું તો પડે છે બીજી વસ્તુ કે આ પૂર્ણાવાળી ઘટનાથી ત્યારબાદ આપના બે વિડિયો હાલ ફરીથી વાયરલ થયા છે એક તો આપની જે ગાડી યુઝ કરો છો એના કે તમારા મેમો બાકી છે બીજું એક ગાડીમાંથી આપ ઉતરતા દેખાઈ રહ્યો છે એમાં સીટ બેલ્ટ નથી પહેરવાનું લોકો કહી રહ્યા છે કે મેહુલ વોગરા પોલીસને કાયદાઓ શીખવાડે છે પણ પોતે કાયદાઓનું પાલન નથી કરતા એ વાતને શું કહેવું એ કહેવાય ને કે જ્યારે કોઈ વ્યક્તિને કંઈ ના મળે ને ત્યારે હાવલા મારતો હોય કંઈક ગોતવા માટે તો એ હવાતિયા છે જે ખૂટા વર્ષ બે હજાર અઢારનો વિડીયો છે એમાં આપણે સીમાડા પીઆઈને જે ટીઆરબી હતી એ બાબતે ફરિયાદ કરી અને ગાડીમાં બેસતા હતા એ સમય દરમિયાન કોઈ નાની મોટી ક્લિપ બનાવી લીધી છે છે એ ક્લિપમાં વોઇસ ડબિંગ કરી અને દીધો એમાં તથ્ય નથી કોઈ તર્ક નથી અને એ ગાડી અમે વર્ષ બે માં વેચી દીધી છે અને પછી સેકન્ડ ઓનર જે થયા એના ઈ ચલણ છે ઈ ચલણ ના સ્ક્રીનશોટ પાડી પાડીને સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે કે મેહુલ બોગરા છે એના ઈ મેમો ભરવાના બાકી છે જો હું કોઈ લોકોને કાયદા શીખવાડું છું ને તો મારી કાયદા પ્રત્યે સર્વપ્રથમ જવાબદેહી છે હું કાયદાને મારા દિલમાં રાખું છું હું ક્યારેય કાયદો તોડવાનું વિચારું પણ ના શકું એટલે તમામ જે વિડીયો છે ને ફેક વિડીયો છે જે વાયરલ કરવામાં આવી રહ્યા છે અને બીજી બાબત એ છે કે આ કેવી મૂર્ખામી કરી રહ્યા છો કે આવી આવી નાની નાની બાબતો એક વ્યક્તિને તોડી પાડવા માટે જો કે લોકો બધું જાણે છે કે તમે આવા ડબિંગ વિડીયો ખોટા વિડીયો વાયરલ કરી રહ્યા છો તમારો વિડીયો વાયરલ કરવો જ છે ને તો મારી પર હુમલો થયો હતો એના સીસીટીવી કંટ્રોલ રૂમની અંદરમાં જ આવે ને તો એના સીસીટીવી વાયરલ કરી દો ને એમાં એમાં તો તમે કીધું છે ને કે મેહુલ બોગરાએ હુમલો કર્યો પોલીસ ઉપર તો એ વિડીયોમાં દેખાશે ને કે મેહુલ બોગરાએ હુમલો કર્યો છે તો મેહુલ બોગરાની બદનામી ઓટોમેટિક જ થઈ જશે કે મેહુલ બોગરાએ પોલીસ ઉપર હુમલો કર્યો એ વિડીયો મૂકો એટલે લોકોને દેખાય કે પોલીસ કર્મચારી જે ખોટું કરે છે કાયદાનો ભંગ કરે છે એ જાહેર જનતા સાથે કેવો વ્યવહાર કરે છે મેહુલ બોગરા ઉપર તો હુમલો થયો મને કંટ્રોલ રૂમમાં ફરિયાદ કર્યા છતાં કોઈ પીસીઆર ના આવી હું એક વ્યક્તિની ટુ વ્હીલ ઉપર બેસીને મારી જાન બચાવીને પોલીસ સ્ટેશન પહોંચ્યો અને ત્યાં સ્થળ ઉપર જે હાજર વ્યક્તિઓ હતા ને જે મારા બચાવમાં પડ્યા હતા જે મને બચાવતા હતા કે મને કંઈ હાનિ ના પહોંચે એ વ્યક્તિઓને ડંડેથી ત્યાં ચોક ઉપર મારવામાં આવ્યા છે એ વિડિયો વાયરલ કરો મારી ઈચ્છા એ છે કે તમારે વિડીયો આ વાયરલ નથી કરવાના તમારે એ વિડીયો વાયરલ કરવાના છે જેથી લોકોને ખ્યાલ આવે સિસ્ટમને ખ્યાલ આવે કે તમે તમારી કેટલી બેમાનો તમારી કેટલી મનમાની ચલાવી રહ્યા છો

એટલા માટે માત્ર ને માત્ર આપણે હિન્દીમાં વિડીયો બનાવીએ છીએ કે કાયદો એ કોઈની જાગીર નથી કાયદો ભારત દેશના હરેક નાગરિકને ખ્યાલ આવવો જોઈએ તો પોલીસ વિરોધી કહેવાય રહ્યા પોલીસ વિરોધી છો ક્યારેય નહીં હું માત્ર ને માત્ર બેમાન અને સત્તાના દુરુપયોગ કરવાવાળા જે પોલીસ કર્મચારીઓ છે ને એનો વિરોધી છું અને એમને હું ક્યારેય છોડીશ નહીં અને હંમેશા કદાચ એને વિરોધ ગણો તો એ મારો વિરોધ છે આ બધું કરવામાં જાનનું જોખમ કેટલું રહે છે જાનનું જોખમ હજી કાલે જ મને ધમકી આવેલી છે કે ભાઈ મારી નાખવાનો છે અમે તો લુખા છીએ અમને કઈ ફરક નહીં પડે અમે ઓલરેડી સસ્પેન્ડ છીએ અને વધી વધીને શું અમારી નોકરી વહી જશે બાકી તને મૂકવાનો નથી અને આ એકવાર નથી આની પહેલા પણ મારી ઉપર હુમલો થઈ ગયો આ બીજી હુમલો છે આપણે સુરક્ષા માટે હથિયારનો પરવાના માટે અરજી આપી છે જે આપણી ડિસમિસ થઈ ગઈ છે અવારનવાર ધમકીઓ મળે છે અને તેમ છતાં જ્યારે આવી વાતો થાય ને કે પબ્લિસિટીને પૈસા માટે કરે છે ત્યારે મને દુઃખ પણ થાય કે ભાઈ આ આવી પબ્લિસિટી કોઈ સ્વીકારવાનો નથી જ્યારે તમને પોતાના જાનનું પણ જોખમ હોય રાઈટ તો ના તો કોઈ સુરક્ષા આપવા પણ તૈયાર છે એની પણ અરજીઓ કરી દીધી છે કે અમને જાનનું જોખમ છે ધમકી મળી રહી છે એના રેકોર્ડિંગ પણ મૂક્યા છે એમ છતાં હાલ પણ અમને કોઈ સુરક્ષા મળી નથી અને અમને સુરક્ષાની જરૂર પણ નથી ડેથ ઇઝ અ સર્ટેન મોત એકવાર આવવાનું છે ને એનાથી અમે ડરતા નથી અને કદાચ કોઈને એવું હોય કે અમે કંઈ કરી લઈશું તો એ કરવા માટે સ્વતંત્ર છે આ ભારત દેશ છે ભારત દેશ આઝાદ છે પણ મે કીધું ના મુહિમ બંધ થશે નહીં બેમાનોને ક્યારેય છોડીશ નહીં તો તમને જોઈને ગુજરાતમાંથી અને ભારતમાંથી કેટલાક મેહુલ બોગરા બીજા આવા બહાર નીકળવાની રાહ જોઈ રહ્યા છો મે આ હુમલાઓથી અવારનવાર સિસ્ટમ મારા ઉપર હથોડા મારે છે એ હથોડાથી હું તો મજબૂત થાઉં છું પણ તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં એ પૂણા પોલીસ સ્ટેશનમાં લોકો ઉમટી પડ્યા હતા એ મેં કંઈ ફોન કરીને કે પૈસા આપીને નહોતા બોલાવ્યા એ એમના સમર્થનમાં આવ્યા હતા અને તેમ છતાં પણ આવ્યા હતા જ્યારે ચોક પર લોકોને જાહેરમાં મારવામાં આવ્યા હતા જે મારા સમર્થનમાં આવ્યા હતા એમ છતાંય એમની એમની નિડરતા ક્યારેય તૂટી નહીં એ લોકો પોલીસ સ્ટેશન આવ્યા અને મારા સમર્થનમાં ખુલ્લે આમ એમને સમર્થન જાહેર કર્યું એમના ઉપર રાયોટિંગની ફરિયાદ છે એ પણ તમને જણાવી દો જે લોકો મારા સમર્થનમાં આવ્યા હતા ને એ લોકો ઉપર એમ છતાંય નો ક્યારે હોસલો છે એ ડાઉન થયો નથી તો આવા હજારો મેઓલ બોગરા પેદા થશે અને એક દિવસ એવો ચોક્કસથી આવશે અને હું ક્યારે નેગેટિવ થોટ નથી કરતો હું હંમેશા પોઝિટિવ વિચારું છું કે એક દિવસ એવો આવશે કે જ્યારે અત્યારે મારો વિરોધ કરવાવાળા વાળા પોલીસ ડિપાર્ટમેન્ટમાં છે ને એક દિવસ એવું કહેશે કે ના ભાઈ મેઓલ બોગરા હતો જેના લીધે આ વસ્તુ અત્યારે પોસિબલ બની છે કે કાયદા માં રહેતા અમે બધા શીખી ગયા છે અને બેમાની અને ભ્રષ્ટાચારીનું થોડું ઘણું લેવલ ડાઉન આવ્યું છે તો બિલકુલ આપે સાંભળ્યું ગુજરાત તક સાથે જે વાતચીતમાં એડવોકેટ મેહુલ બોગરા આપણી સાથે વાત કરી રહ્યા હતા ગુજરાત તક તરફથી જેટલા પણ પ્રશ્નો હતા એ તમામ પ્રશ્નોના જવાબ નિખાલસ રૂપે મિહુલ બોગરા આપ્યા છે અને એક બાત સ્પષ્ટ જે મેં બીજી વખત એમને પૂછ્યું હતું કે તમે પોલીસ વિરોધી છો એવું આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે એમને કહ્યું છે કે પોલીસ વિરોધી નથી ભ્રષ્ટાચાર વિરોધી છે જે લોકો સિસ્ટમ મળીને ભ્રષ્ટાચાર કરે છે ખોટું કરે છે એ એ લોકોની એ વિરુદ્ધમાં છે તો મેહુલ બોગરાએ તમામ સવાલોના જવાબ આપ્યા હતા સંજયસિંહ રાઠોડ ગુજરાત તક સુરત